રહેતા સાહેલ પઠાણ સહિત 3 વિધર્મીઓની ધરપકડ કરી હતી.
વડોદરામાં વધુ એક કથિત લવજેહાદનો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં સાહિલ સગીરાને ધર્મ પરિવર્તન કરવા દબાણ કરતો હતો. આરોપી સાહિલ પઠાણે સગીરાની મારઝૂડ શરૂ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. સગીરા સાથેના દુષ્કર્મ મામલે અન્ય બે મદદગાર વિધર્મીની પણ પોલીસે ધરપકડ કરી હતી. સગીરાને ઘરે પરત આવવા દબાણ કરતા ફઈમ અફીમવાલા અને જુનેદ મલેકની પણ ધરપકડ કરવામાં આવી હતી.
ગયા 2-3 દિવસ પહેલાં એક ફરિયાદી આપણી પાસે આવ્યા હતા અને તેમાં 19 વર્ષની એક દીકરી હતી. તેના કહેવા મુજબ આજથી 2 વર્ષ પહેલાં તેઓ જ્યારે રિક્ષામાં જઈ રહ્યા હતા ત્યારે તેમની પાસે કો પેસેન્જર જે હતા એમની પાસે એમને ફોન નંબરની અદલાબદલી થઈ અને ત્યાર પછી એમને તેઓ પોતાની સાથે રહેવા માટે લઈ ગયા. તો જે છોકરી છે તે 2 વર્ષથી એ આરોપીના ઘરે રહેતી હતી અને આરોપી એના પર વારંવાર દુષ્કર્મ કરતો હતો અને તેને ત્રાસ આપતો હતો. અને જ્યારે પોલીસ પાસે ફરિયાદ આવી, પોલીસે તરત ફરિયાદ દાખલ કરી છે અને ફરિયાદ માટે આવી ત્યારે આરોપીના બે ભાઈ, બે મિત્રો હતા અને તેઓ પણ તેને ધાક ધમકી આપવા માટે આવ્યા હતા કે તું આ ફરિયાદ ન કરીશ. તો તે બાબતની પણ પોલીસે ફરિયાદમાં ઉમેરો કર્યો છે અને તે બાબતની પણ ફરિયાદ પોલીસે દાખલ કરી છે. જે મુખ્ય આરોપી છે એનું નામ છે સોહિલ નાજીમ ખાન પઠાણ, જે 22 વર્ષનો છે અને તે રિક્ષા ચલાવવાનું અને છૂટક મજૂરી ટાઈપના કામ કરે છે. એમના મિત્રો કહેવું છે અને એ બાબતે તપાસ પોલીસ કરી રહી છે કે એ બાબતે તેને ક્યાંય લઈ ગયા હતા કે કંઈ એવું કરાવવા માટે કોઈ વિધિ કે એવું કરાવ્યું હતું કે નહીં, તે બાબતની તપાસ પોલીસ હાલમાં કરી રહી છે. ઇન્ટ્રોગેશનમાં અત્યાર સુધી જે પણ પોલીસ ફરિયાદ આપી છે તે ફરિયાદ બાબતે અમે મેડિકલ કરાવ્યું છે અને મેડિકલ પુરાવા, ટેકનિકલ પુરાવા પણ લઈ રહ્યા છે કે તેના સેલ આઈડીના આધારે કે તે કયા સ્થળ પર રહેતી હતી, તે ખરેખર તેના ઘરે હતી, તો એ બધી ડિટેલ ઇન્વેસ્ટિગેશન ફોરેન્સિક ટીમને સાથે રાખીને કરવામાં આવી રહી છે.
કપુરાઈ પોલીસે POCSO act હેઠળ ગુનો નોંધી ત્રણેયની ધરપકડ કરી હતી. સગીરા જ્યારે 17 વર્ષની હતી ત્યારે આરોપી દ્વારા દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું.